ડોક્ટર ભાવિન ગંગાજળિયા, ઓર્થોપેડિક સર્જન દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા.
Tankara શ્રી લક્ષ્મીનારાયણ મંદિરે ભાલારા પરિવાર દ્વારા નવચંડી યજ્ઞ અને સ્નેહ મિલનનું ભવ્ય આયોજન. ટંકારા, ધાર્મિક આસ્થા અને પરિવાર ભાવનાના પવિત્ર માહોલમાં ટંકારા ખાતે આવેલા શ્રી લક્ષ્મીનારાયણ પ્રભુના મંદિર ખાતે ભાલારા પરિવાર દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ નવચંડી યજ્ઞ અને સ્નેહ મિલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Kartik Sud Nom, શુક્રવાર, તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના શુભ દિને સવારે સાત વાગ્યાથી બપોરે એક વાગ્યો વાગ્યા સુધી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. હવન બાદ ભાલારા પરિવારના સૌ સભ્યોએ સાથે મળીને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ધ્વજારોહણ અને દાનનો પ્રવાહ. આ શુભ પ્રસંગે સવારે દસ વાગ્યા કલાકે શ્રી લક્ષ્મીનારાયણ પ્રભુના મંદિર પર ધ્વજારોહણનો ધાર્મિક કાર્યક્રમ હમાપરથી હાલ અમદાવાદ રહેતા શ્રી ચંદુભાઈ ડાયાભાઈ ભાલારા પરિવાર દ્વારા ધામધૂમથી કરવામાં આવ્યો હતો. આ વર્ષે માતાજીના હવન અને પ્રસાદનો તમામ ખર્ચ પણ શ્રી ચંદુભાઈ ડાયાભાઈ ભાલારા પરિવાર તરફથી આપવામાં આવ્યો હતો. સવારે અગિયાર વાગ્યા કલાકે સ્નેહ મિલન અને બેઠકનું આયોજન થયું હતું, જેમાં ભાલારા પરિવારે સ્વૈચ્છિક ફાળો નોંધાવ્યો હતો. આ બેઠક દરમિયાન બે મહત્વની જાહેરાતો કરવામાં આવી. એક, ટંકારામાં વસવાટ કરતા શ્રી હરેશભાઈ ભૂપેન્દ્રભાઈ ભાલારાએ શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની પાછળની જગ્યા ભાલારા પરિવારને દાનમાં આપવાની ઘોષણા કરી. બે, શ્રી આશીષભાઈ દિનેશભાઈ ભાલારાએ પણ ટંકારા ખાતે શ્રી લક્ષ્મીનારાયણ મંદિર પરિસરમાં આવેલી પોતાની જમીન દાનમાં આપવાની ઉમદા જાહેરાત કરી. ભાલારા પરિવારે સહર્ષથી તાળીઓ પાડીને આ દાનની જાહેરાતને વધાવી લીધી હતી અને દાનવીરોનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. દાનમાં મળેલી જગ્યાના વિકાસ, ડેવલપમેન્ટ માટે દાનની અપીલ કરવામાં આવતા જ બે વ્યક્તિઓએ તુરંત એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા માતબર દાન લખાવ્યું હતું. અન્ય સભ્યોએ પણ તેમની શક્તિ મુજબ દાન નોંધાવ્યું હતું. મંદિરની વર્ષોથી સેવાપૂજા કરતા ટંકારાના ભાલારા પરિવારના સભ્યો શ્રી હરેશભાઈ ભૂપેન્દ્રભાઈ, ઘનશ્યામભાઈ ભૂપેન્દ્રભાઈ તેમજ શ્રી અશોકભાઈ હેમંતભાઈ ભાલારા હાલમાં આ જવાબદારી સંભાળે છે. મોરબી, રાજકોટ, જામનગર વગેરે સ્થળેથી આવેલા ભાલારા પરિવારના કાર્યકર્તાઓએ આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તન, મન અને ધનથી મહેનત કરી હતી, જે બદલ ભાલારા પરિવારે સૌ કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. રિપોર્ટ તેમજ અહેવાલ સુનિલ બી મહેમદાવાદિયા, મોરબી.
ધ્યાનમ ભગવાન ધ્યાન કરી જવાનું. શશાંક ચક્રમ સકીટકુંડલમ સપીત વસ્ત્રમ શિરસીરુક્ષણમ સંહાર વક્ષસ્થલકૌસ્તુભસ્ય નમામિ વિષ્ણુ શિરસા ચતુર્ભુજમ.